એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ છ રાશિઓના જીવનમાં એવું પરિવર્તન આવવાનું છે જેની કલ્પના પણ તેમણે ક્યારેય નહીં કરી હોય. એમની કિસ્મત અચાનક એવો પલટો લેશે કે જાણે ભાગ્યના બંધ દરવાજા એકસાથે ખુલી જશે. ધન, સુખ અને સમૃદ્ધિની એવી વર્ષા થશે જે વીતેલા અનેક જન્મોની અછતને પણ પૂરી કરી દેશે. જે લોકો આખું વર્ષ બે હજાર પચીસમાં સંઘર્ષ, તણાવ અને પરેશાનીઓથી ઘેરાયેલા રહ્યા, હવે તેમના માટે બે હજાર છવ્વીસ રાહત અને ચમત્કાર લઈને આવી રહ્યું છે. નવા વર્ષની પહેલી સવારથી જ આમના પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસવાની છે. ભક્તો, હવે એમનું ભાગ્ય સો ગણી તાકાત સાથે એમનો સાથ આપશે અને જીવનની દિશા જ બદલી નાખશે. હવે ખાલી ઝોળી નહીં રહે, પરંતુ ખુશીઓ, ધન અને સફળતાથી ભરાતી જશે. જે કાર્યો બે હજાર પચીસમાં વારંવાર અટકી ગયા હતા, જે યોજનાઓ અધૂરી રહી ગઈ હતી, તે બધી નવા વર્ષમાં એક એક કરીને પૂર્ણ થવા લાગશે. ભક્તો, આ છ રાશિઓ એટલી સૌભાગ્યશાળી છે કે વિધાતા સ્વયં એમના ભાગ્યની નવી રેખાઓ ખેંચવાના છે. વર્ષના અંત સુધીમાં શનિદેવ પણ આમનાથી પ્રસન્ન થઈ જશે અને એમને ધન, માનસન્માન અને સ્થિરતાના આશીર્વાદ આપશે. જો બે હજાર છવ્વીસમાં તમારી રાશિ પણ આ યાદીમાં આવે છે તો આ લખાણ અંત સુધી જરૂર વાંચજો, કારણ કે આ સમય તમને સાધારણમાંથી અસાધારણ બનાવી શકે છે. હવે ગરીબી, અભાવ અને સંઘર્ષ પાછળ છૂટવાના છે અને આગળ છે માત્ર ઉન્નતિનો માર્ગ. તો આવો ભક્તો, હવે મોડું કર્યા વગર જાણી લઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં કઈ છ રાશિઓનું ભાગ્ય સૌથી ઝડપથી ચમકવાનું છે. અમે તમને જણાવી દઈએ કે ભગવાન શિવ બાર રાશિઓમાંથી અમુક વિશેષ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થવાના છે. તેમની કૃપાથી આ રાશિવાળાના જીવનમાંથી દરેક દુઃખ, દરેક પીડા અને દરેક અડચણ સમાપ્ત થવા લાગશે. શિવ આશીર્વાદથી એમના જીવનમાં એવી ખુશહાલી આવવાની છે જે એમના પૂરા જીવનની દિશા જ બદલી નાખશે. આદરણીય ભક્તો, શું તમે જાણો છો કે તે કઈ સૌભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન શિવ શીઘ્ર જ પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે? આ રાશિઓ સાથે જોડાયેલા લોકોના જીવનમાં હવે એવા શુભ સંકેત ઉભરવાના છે જે એમની પૂરી દિશા બદલી નાખશે. આવનારું નવું વર્ષ સાધારણ નથી, પણ આ વર્ષ એમના માટે ભાગ્ય પરિવર્તનનું દ્વાર ખોલવાનું છે.
ભક્તો, આગળ વધતા પહેલા ભગવાન શિવના સાચા ઉપાસક કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખે, જેથી ભોલેનાથની કૃપા તમારા સુધી સીધી પહોંચી શકે. તો ચાલો ભક્તો, હવે આપણે ચર્ચા કરીએ તે ભાગ્યશાળી રાશિઓની જેના પર વર્ષ બે હજાર છવ્વીસના શુભ અવસર પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. નવું વર્ષ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પ્રારંભ થશે અને આજ પાવન દિવસે પ્રદોષ વ્રતની તિથિ પણ આવી રહી છે. આ જ કારણ છે કે વર્ષ બે હજાર છવ્વીસને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત મંગળકારી માનવામાં આવી રહ્યું છે. આ દિવસનું મહત્વ એટલે પણ વધી જાય છે કારણ કે પ્રદોષની પાવન તિથિ પર ભગવાન ભોલેનાથ શીઘ્ર પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તો પર મનગમતા વરદાન વરસાવે છે. ભક્તો, નવા વર્ષના આ પાવન અવસર પર ભગવાન શિવ અમુક વિશેષ રાશિઓ પર પોતાની અસીમ કૃપા વરસાવવા જઈ રહ્યા છે. આ રાશિઓના જીવનમાં હવે માત્ર આનંદ, સંતોષ અને શુભ સમાચારોનો પ્રવેશ થવાનો છે. તો આવો ભક્તો, આ શુભ સંકેતની શરૂઆત કરીએ. જેમ કે આપ સૌ જાણો છો, આપણા સનાતન ધર્મમાં અનેક દેવી દેવતાઓની આરાધના કરવામાં આવે છે અને એમાં જ એક પરમ પૂજ્ય નામ છે ભગવાન ભોલેનાથનું. શિવજી જેના પર પોતાની કૃપા દ્રષ્ટિ નાખી દે છે તેમના જીવનમાં વિપત્તિઓ ટકી નથી શકતી. ભગવાન શિવ સદા સત્ય અને ધર્મના માર્ગ પર ચાલનારાઓના રક્ષક છે. જે લોકો અધર્મ, છળ અને બીજાને પીડા પહોંચાડવાનો માર્ગ પસંદ કરે છે તેમને ભોલેનાથ ન્યાય અનુસાર દંડ પણ આપે છે. ભક્તો, હવે શિવ કૃપાનો પ્રભાવ બાર રાશિઓમાંથી અમુક પસંદગીની રાશિઓ પર વિશેષ રૂપે દેખાવાનો છે. આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી બાકી નહીં રહેવાની. ભગવાન શિવ હવે આ છ રાશિઓ પર પોતાની વિશેષ અનુકંપા વરસાવવાના છે. આ દિવ્ય પ્રભાવથી એમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થશે. ભોલેનાથના આશીર્વાદથી આ રાશિવાળાના જીવનમાંથી તમામ દુઃખ, કષ્ટ અને પીડાઓ સમાપ્ત થવા લાગશે. શિવ કૃપાથી એમને અનેક પ્રકારના લાભ, ધનસંપત્તિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે જે એમના પૂરા જીવનની તસવીર જ બદલી નાખશે. પ્રિય ભક્તો, જે સૌભાગ્યશાળી રાશિઓની આપણે ચર્ચા કરી રહ્યા છીએ તેમાં સૌથી પહેલું નામ આવે છે વૃષભ રાશિનું. વૃષભ રાશિ સાથે જોડાયેલા જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે.
ભગવાન શિવની કૃપાથી તમને શીઘ્ર જ કોઈ મંગળ સમાચાર પ્રાપ્ત થઈ શકે છે જેની તમે લાંબા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. ભક્તો, તમે અત્યાર સુધી જે પરિશ્રમ કર્યો છે તેનું ફળ મળવાનો સમય આવી ચૂક્યો છે. શિવ આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સ્પષ્ટ સુધારો જોવા મળશે અને ધન સાથે જોડાયેલી ચિંતાઓ ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. જે કાર્યો અત્યાર સુધી અટકેલા હતા તે હવે ગતિ પકડશે અને સફળતા તરફ વધશે. આ દરમિયાન તમને વિભિન્ન સ્ત્રોતોથી લાભ, ધન વૃદ્ધિ અને મોટી ઉપલબ્ધિઓ પ્રાપ્ત થવાના યોગ બની રહ્યા છે. પ્રિય ભક્તો, પરિવારનો સહયોગ અને જીવનસાથીનો સાથ આ સમયે તમારી સૌથી મોટી તાકાત બનશે. તમારી મધુર વાણી અને સમજદારીથી અનેક બગડેલા કામ પણ બનતા જશે. ભગવાન શિવની વિશેષ કૃપા આ સમયે વૃષભ રાશિવાળા પર બનેલી છે. આ જ કૃપાના પ્રભાવથી ધન સાથે જોડાયેલી પરેશાનીઓ દૂર થશે અને વર્ષોથી લંબિત કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. શિવ આશીર્વાદની સાથે હવે તમે તમારા જીવનમાં નિરંતર આગળ વધતા જશો. તમારી સફળતાઓની ઓળખ ચારે તરફ થશે અને લોકો તમારા પ્રયાસોના વખાણ કરશે. એ કહેવું બિલકુલ ઉચિત છે કે ભગવાન શિવની કૃપાથી આવનારો સમય વૃષભ રાશિવાળા માટે અત્યંત શુભ અને ફળદાયી સિદ્ધ થવાનો છે. આ શુભ યાદીમાં આગલું નામ આવે છે કન્યા રાશિનું. પ્રિય ભક્તો, Kanya Rashi સાથે જોડાયેલા જાતકો પર આ સમયે ભગવાન શિવની વિશેષ કૃપા દ્રષ્ટિ બનેલી છે. શિવ આશીર્વાદથી તમારા જીવનમાં લાભના નવા દ્વાર ખુલવાના છે. માત્ર વ્યક્તિગત જીવન જ નહીં પરંતુ વેપાર સાથે જોડાયેલા લોકોને પણ ઉલ્લેખનીય પ્રગતિ જોવા મળશે. કારોબારમાં વિસ્તાર, નફામાં વધારો અને નવી ડીલ્સના સંકેત સ્પષ્ટ રૂપે દેખાઈ રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન, પદોન્નતિ અને પગાર વધારાના મજબૂત યોગ બની રહ્યા છે. તો જે જાતક વિદેશમાં કાર્ય કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના પ્રયાસ હવે સફળ દિશામાં વધતા જોવા મળશે. ભક્તો, ભગવાન શિવની અનુકંપાથી કન્યા રાશિવાળાને ધન લાભના અનેક અવસર પ્રાપ્ત થશે. વેપાર કરનારાઓને વધુ નફો અને રોકાણથી લાભ મળવાની પૂરી સંભાવના છે. સંતાન સુખની કામના રાખનારાઓ માટે પણ સમય અનુકૂળ છે. Shiv Krupa થી સંતાન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને પરિવારમાં સુખશાંતિ તથા પ્રસન્નતાનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને પરસ્પર સમજ પહેલા કરતા મજબૂત થશે.
પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ કન્યા રાશિવાળા પર બનેલી છે. તમારી અનેક મનોકામનાઓ પૂર્ણ થશે અને ભોલેનાથના આશીર્વાદથી જીવનમાં ધન, ઉન્નતિ અને મોટી સફળતાઓનો માર્ગ ખુલશે, જેનાથી કન્યા રાશિવાળાનું જીવન સકારાત્મક રૂપે બદલાઈ જશે. પ્રિય ભક્તો, આ શુભ યાદીમાં આગલું સ્થાન પ્રાપ્ત કરે છે Mesh Rashi. Mesh Rashi સાથે જોડાયેલા જાતકો માટે ભગવાન શિવની કૃપાથી સમય હવે અત્યંત અનુકૂળ થતો જઈ રહ્યો છે. ભોલેનાથ તમારા પર વિશેષ રૂપે પ્રસન્ન છે અને તેનો પ્રભાવ તમારા જીવનના દરેક ક્ષેત્રમાં દેખાવાનો છે. શિવ કૃપાથી તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારી ઓળખ મજબૂત થશે અને લોકો તમારા કાર્યોના વખાણ કરશે. આની સાથે જ તમને ઉન્નતિના એવા અવસર મળશે જે તમને જીવનમાં આગળ વધવાની નવી દિશા આપશે. ભક્તો, જે કાર્યો અત્યાર સુધી રોકાયેલા હતા તે હવે ઝડપથી પૂરા થવા લાગશે. જે યોજનાઓને શરૂ કરવાનું તમે વિચારી રહ્યા હતા તેમાં પણ સફળતાના સ્પષ્ટ સંકેત દેખાઈ રહ્યા છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતોમાં વિસ્તાર થશે. ધન લાભના અનેક અવસર પ્રાપ્ત થશે અને આર્થિક સ્થિતિ પહેલા કરતા ક્યાંય વધારે મજબૂત થતી જશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ બનેલી રહેશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને વેપારમાં વધારો જોવા મળશે. તો સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા અને સન્માન પ્રાપ્ત થશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. જો તમે કોઈ નવી યોજના પર કામ કરવાની તૈયારી કરી રહ્યા છો તો તે યોજના પણ સફળ પરિણામ આપવાની છે. પ્રિય ભક્તો, આ લિસ્ટમાં આગલું નામ છે કર્ક રાશિનું. Kark Rashi સાથે જોડાયેલા જાતકોની ઉપર આ સમયે ભગવાન શિવની વિશેષ કૃપા દ્રષ્ટિ બનેલી છે. તેની અસર તમારા જીવનના દરેક ક્ષેત્રમાં દેખાવાની છે. સૌથી પહેલા ધન લાભના અવસર તમારા માટે ખુલી રહ્યા છે. ભક્તો, વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના સ્પષ્ટ યોગ બની રહ્યા છે. તો જે વિદેશમાં નોકરી કે ભણતરનું સપનું જોઈ રહ્યા છે તેમના પ્રયાસ સફળ દિશામાં વધશે. આ સમયે કર્ક રાશિવાળાની આવકમાં વૃદ્ધિના સંકેત છે. વેપારીઓ માટે વધુ નફા અને નવા અવસર આવવાના છે. તમારા બધા કાર્યો સફળતાની સાથે પૂરા થશે. ભગવાન શિવની કૃપા કર્ક રાશિવાળાના જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર કરી રહી છે. આ કૃપાથી તમારા જીવનમાં હવે માત્ર ખુશીઓની વર્ષા થશે. પ્રિય ભક્તો, મહેનતનું ફળ મળવાનો સમય આવી ચૂક્યો છે.
જે કાર્યો તમે લાંબા સમયથી પૂર્ણ કરવા માંગતા હતા તે હવે સફળ થશે. પરિવાર અને મિત્રોનું સમર્થન તમારી સાથે રહેશે, જેનાથી તમારા પ્રયાસો હજુ વધારે ફળીભૂત થશે. ભગવાન શિવની અસીમ કૃપાથી ધન સાથે જોડાયેલા બધા કાર્યો પૂરા થશે. આની સાથે જ તમે વિભિન્ન પ્રકારના લાભ, ધન વૃદ્ધિ અને મોટી ઉપલબ્ધિઓને પ્રાપ્ત કરશો. નોકરિયાત જાતકો માટે પ્રમોશન અને પગાર વધારાના અવસર પણ વિશેષ રૂપે બની રહ્યા છે. કર્ક રાશિવાળા માટે સમય અત્યંત અનુકૂળ છે, તેથી આ પાવન સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને ભગવાન શિવની કૃપાની અસર તમારા જીવનમાં મહેસૂસ કરો. આ યાદીમાં આગલી રાશિ છે Vrishchik Rashi. પ્રિય ભક્તો, વૃશ્ચિક રાશિવાળા માટે સમય હવે અત્યંત શુભ અને લાભકારી થવાનો છે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ તમારા જીવન પર બનેલી છે અને તેની અસર દરેક ક્ષેત્રમાં દેખાશે. સૌથી પહેલા સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વૃદ્ધિ થશે. લોકો તમારા કાર્યોની પ્રશંસા કરશે અને તમારી મહેનતના વખાણ કરશે. આની સાથે જ તમારા જીવનમાં નવા અવસર આવવાના છે જે સકારાત્મક બદલાવ લઈને આવશે. ભગવાન શિવની કૃપાથી તમને પર્યાપ્ત ધન લાભ પ્રાપ્ત થશે. પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે અને વેપારમાં પણ વધારાના સંકેત છે. વૃશ્ચિક રાશિવાળા માટે ચારેય તરફથી લાભના નવા દ્વાર ખુલવાના છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે. ધન પ્રાપ્તિના નવા અવસર મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ ઘર પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ બનેલું રહેશે. સંતાન સુખની ઈચ્છા રાખનારા જાતકો માટે પણ આ સમય અત્યંત અનુકૂળ છે. સંતાન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી પરિવારમાં ખુશહાલી અને ઉત્સાહનો માહોલ રહેશે. પ્રિય ભક્તો, ભગવાન શિવની કૃપાથી વૃશ્ચિક રાશિવાળાના જીવનમાં હવે અપાર ખુશીઓનું આગમન થવાનું છે. આ સમય તમારા માટે પૂર્ણતા અને સફળતાનું પ્રતીક છે. તમારા તમામ કષ્ટ અને પરેશાનીઓ હવે ધીરે ધીરે સમાપ્ત થશે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતોષનો અનુભવ થશે. સાચે જ કહી શકાય છે કે આ સમયે ભગવાન શિવના આશીર્વાદથી વૃશ્ચિક રાશિવાળાનું જીવન પૂરી રીતે બદલવાનું છે. ભક્તો, આ યાદીમાં આગલી રાશિ છે Mithun Rashi. Mithun Rashi સાથે જોડાયેલા જાતકોના જીવનમાં હવે અપાર ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં આનંદ અને સમૃદ્ધિની વર્ષા થવાની છે.
પ્રિય ભક્તો, જે લોકો નવું વાહન કે નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ છે. આ યોજનાઓમાં સફળતા નિશ્ચિત રૂપે મળવાની છે. સાથે જ સંતાન સુખની કામના રાખનારાઓ માટે પણ સુખદ સમાચાર આવવાના છે. પરિવારમાં ખુશીઓ અને ઉલ્લાસનો માહોલ બનેલો રહેશે. મિથુન રાશિવાળા એ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. આ સમયનો મહત્તમ લાભ ઉઠાવો અને આને હાથમાંથી જવા ન દો. જી હા ભક્તો, આજ એ સૌભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેને ભગવાન શિવની કૃપાથી હવે જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. આમના જીવનમાં હવે માત્ર સુખ, આનંદ અને સફળતાનું આગમન થશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિવાળાઓને ધન, લાભ અને મોટી ઉપલબ્ધિઓની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં હવે સકારાત્મક બદલાવ આવશે અને તમારું જીવન પહેલા કરતાં ક્યાંય વધારે ઉજ્જવળ અને સમૃદ્ધ બની જશે. વર્ષ બે હજાર છવ્વીસ આ રાશિવાળાઓ માટે ભાગ્યશાળી સાબિત થવાનું છે અને ભગવાન શિવના અસીમ આશીર્વાદ એમની સાથે રહેશે. તો પ્રિય ભક્તો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખો.